ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીની મોડી રાત સુધી ગરબા રમવાની જાહેરાત, જેમાં નિર્ણય બાદ રાજકોટના ગરબા પ્રેમીઓમાં પણ આનંદનો માહોલ છે. ખેલૈયાઓએ ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આભાર માન્યો. રાજકોટવાસીઓ આતુરતાથી નવરાત્રીની રાહ જોઈ રહ્યા છે.
નવરાત્રીના તહેવારને લઈને યુવાઓમાં થનગનાટ છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી જે રીતના નવરાત્રીની યુવાઓ રાહ જોઈ રહ્યા હતા, રાજકોટમાં પણ એ જ રીતે યુવાઓ છે તે નવરાત્રીની રાહ જોઈ રહ્યા હતા. અને હવે તેમાં જે રીતના રાજ્ય સરકાર દ્વારા અને ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી તેમના દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે મોડી રાત સુધી ગરબા રમી શકાશે. યુવાઓ છે આપણી સાથે, તેમની સાથે જ વાત કરીશું. આ નિર્ણયને કઈ રીતના જુઓ છો?
ખરેખર ખેલૈયાઓમાં ખૂબ જ ખુશીનો માહોલ છે કે જે કડક કાયદા સાતમ આઠમ વખતે મેળામાં સરકારે રાખ્યા હતા, એમાં અત્યારે નવરાત્રીમાં થોડીક છૂટ આપી અને ખેલૈયાઓને મોડી સાત મોડી રાત સુધી ગરબા રમવાની છૂટ આપી, એ બાબતે અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જે રીતે જન્માષ્ટમી દરમિયાન થયું, વરસાદ પણ પડ્યો અને માહોલ પણ બગડ્યો. જન્માષ્ટમી બાદ નવરાત્રીની સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને એમાં આ નિર્ણય આવ્યો એટલે ખૂબ જ ખુશીનો માહોલ છે.
અમે છેલ્લા સાત આઠ વર્ષથી દાંડિયા રાસનું આયોજન કરીએ છીએ અને અમે દાંડિયા રાસ અમે બધા ખેલૈયા જ છીએ. અમે આખું વર્ષ દાંડિયા રાસના ક્લાસીસ ચલાવીએ છીએ અને આખું વર્ષ અમે નવરાત્રિ નવ દિવસની જ રાહ જોતા હોઈએ છીએ. એમાં પણ આ સાતમ આઠમમાં જે કાંઈ ટીઆરપીની દુર્ઘટના બની અને સાતમ આઠમમાં જે કડક સરકારે પગલાં લીધા હતા એને લઈ ધ્યાનમાં રાખીને અત્યારે સરકારે અમને બહુ મોટી રાહત આપી છે કે ભાઈ, રાત્રે મોડે સુધી લોકો ગરબા ચાલુ રાખવાની હર્ષ સંઘવી સાહેબે પરમિશન આપી છે. એટલે સ્પેશિયલ thanks હર્ષ સાહેબ સંઘવીને અને મોદી સાહેબને કે જે તે અમને ખેલૈયા સામે જોયું અને અમારે અમને ટૂંકમાં મોડે સુધી રમવાનો અમને ચાન્સ આપ્યો છે.
આપ કઈ રીતના જુઓ છો? કેમ કે આમ તો રાજકોટ તો રંગીલું રાજકોટ ને આમાં તો જેમ મોડી રાત થાય એમ રાજકોટ છે તે પોતાના માહોલમાં આવતું હોય છે અને એવામાં આ બી જાહેરાત.
એમાં કહેવાનું તો કંઈ બીજું છે જ નહીં. બાકી આ છૂટછાટ આપી છે એ અમારા માટે બહુ અગત્યની વસ્તુ છે અને એનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે અમને આટલી છૂટ આપી અને આ રીતે રમવાની ખુશી મળે અમને.
ચોક્કસ તમામ યુવાઓ છે, આપ કઈ રીતના જુઓ છો આ નિર્ણયને?
સ્પેશિયલ thanks તો હર્ષ સંઘવીને કે મોડે સુધી આ રમવાની છૂટ આપી છે. ખેલૈયાને મજા પડી જશે રમવા માટે.
ચોક્કસ તમામમાં આનંદ છે, કેમ કે એક વર્ષથી રાહ જોતા હોય છે કે આ ક્યારે નવ દિવસની નવરાત્રી આવે અને ખેલૈયાઓ છે તે ગરબે ઝૂમે. અને આ ગરબે ઝૂમવા માટે જે રીતના હર્ષ સંઘવી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે મોડી રાત સુધી ગરબા છે તે શરૂ રહેશે. આ સાથોસાથ તેમણે એ પણ કીધું છે કે આસપાસમાં અને પડોશીઓને તકલીફ ન પડે તે પણ લોકોને જોવાનું છે, પરંતુ આ સાથે જ અત્યારે જે ખેલૈયાઓ છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.